હાય રે માં, પોલીસ સાહેબ તમે અહીં શું કરો છો અટાણે?
તમને ખરાબ નથી લાગતું કે તમારી વહુમાં ઓટલે હુતા છે? હે, તમને એટલી બુદ્ધિ નથી હાલતી કાંઈ વહુને ન રહેવા દેવાય? તમારી વહુ કે મને મારે છે, તમે મારો છો? હાસુ બોલજો હો.
હાય હાયમાં, વહુ તું ખોટા આવા કાં બોલે? દીકરી, આવા ખોટા ન બોલાયમાં, ખોટા બોલીએ ને તો નહીં હારું. એ તને ખબર છે? હવે તે બાને ઉપાડ્યા, હવે બા ઉપર આરોપ કરે છે. હે, તું તને કહું છું, હે, સમજાય કે નહીં તને? કાં બા, તમે તમારા દીકરા મારતા હતા મને ઝાપટ તો કહેવાય નહીં કે મારમાં ભાગી આવ્યા તમે, કે તમે બે જણા જીમ કરો એમ, એટલે કંઈ મારવા હાટું છે ને? સાહેબ, આ મારી હાહુએ જ કીધું કે તું મુઈલે જા, તું કામ કરવા જાય કે પૂરું નથી થતું, તો તમે જાઓ ને. હું સાહેબ હું કરવા છોકરા મૂકીને મુઈલે જાઉં? હા, શું ખોટું દે કામીને ખાઈએ તો.
સાહેબ, આ બહુ બધું ખોટું બોલે. મેં એને માર્યું નથી, ખાલી ખીજાણો તો હાથ છે ને લાંબો કરીને ખીજાણો, એટલો તો આપણે ઘરવાળાનો હક બને કે ન બને? વાતું કરતી ખોટું કેમ બોલે? બાનું નામ ખોટું ચડાવે, ખરાબ નથી લાગતી તું? હે, જઈએ હોય તે બાધના જ કરવા, બાધના જ કરવા, કંઈ સારું લાગે? હવે પછી હદ વટી જાય હો, એટલું યાદ રાખી લેજે તું, તને પહેલાં કહી દઉં.
ઓયમાં દીકરા, તારી વહુ તા બહુ નીકળી. સાહેબ, અમે એવું કંઈ મારતા કરતા ને તમને ખબર ને, સોનલ લઈને એવું કર્યું તું તોય મેં કેટલો સાથ દીધો તો કે ના ના, મારી દીકરી જ છે, મારી વહુ નહીં. હું એમ માનીને રહું. સાહેબ, તમે રૂમમાં જોઈ આવો મારા. હાલો, મેં ઠેલો ભરી લીધો, મારો કોઈ નહોતું કે હું મારી બેનની ઘેર વહી જાય કે આશ્રમ છે ત્યાં વહી જાય. ડોહો કે મારે નતા હું કઈ તમારે ના આવવું હોય તો હું તો આ ભાગવાની છું. સાહેબ, અમે હાસા છે, અમે ખોટા ન, તમે બે માણસ કહેતા હોય તો વયા જઈએ. તું શું કરવા સાહેબને તેડીને આવી અટાણે?
એ તેડી ન થાય વા, એ ત્યાં ઓટલે સૂતા હતા તો મેં કીધું કે અહીંયા સારું લાગે, હાલો હું તમારા ઘરે મૂકી જાઉં. તો કે ના, મારા ઘરવાળા તેરવા આવે તો જ જાય. હું કહું એ તો આવવા હોય તો આવે, પણ તમે હાલો. હું કહું અ, એટલે હું આવ્યો છું, એ મને બોલાવીને નથી આવ્યા. એટલે કહું છું, આ તમારા ઘરમાં શું મામલો છે તે આટલી બધી પ્રોબ્લેમ ગરમ ગરમ થયા રાખે ઘણીએ ઘણીએ? સાહેબ, એને બાંધવા સિવાય કે કામ નથી, ઘરમાં કામ કરવું નથી. બાઈ એમ કીધું ધૂંઝાર ઉખેરવા તો ઓટલે સડીને બેસી ગઈ કે વળી કામ કરવું પડે ના તહેવારનું. હવે તો તહેવાર આવી ગયા, હવે કામ ધૂંઝારા થાય? બા તો વયા જાય કે અમે જઈએ, પણ ના બા, તમારે નથી જવું, બાપુજીએ ઘર કર્યું, અમે નથી ઘર બનાવ્યું, બરાબર ને બેન? હાસું બોલે છે કે ખોટું?
સાહેબ, તોય મારે એમ થોડું હાલે, હાસું બોલે ખોટું બોલે, મારું એમ કંઈ ઓલું કરે એમ હાલે? હું મા બાપ વગરની છે, હું કે નહીં જાઉં. આ તો તમે નીકળ્યા, નકર સાહેબ હું ત્યાં આવવાની જ હતી કે મને આવી રીતે કરે છે. મારે હાહુને એમ કહો કે ઝીણકા છે ત્યાં વયા જાય, બરાબર ને? અમારા પૂરું નથી થતું, અહીંયા ઘણોય પગાર છે બે માણસને, તો ત્યાં વયા જાય. મોટી, મેં આવું નહોતું વિચાર્યું કે તું મને આવી રીતે કાઢવાનું કરી. માં, તારા ઉપર મેં વિશ્વાસ રાખ્યો હતો કે મારી વહુ ઈતા વહુ છે, મોટી વહુ. હે દીકરી, તું અટાણે એમ કે કે તમે વયા જાવ, એની હારે બગાડ્યું ને હવે અમે ન્યા જઈએ, એ થોડા રાખે અમને? હવે તું કેવી વાતું કરે વહુ, કેવી વાતું કરે. સાહેબ, જોવો ને તમે, આવી વાતું કરે હે.
માસી, હવે ઈ બેન કહે છે તો તમે ઝીણકાની વયા જાવ ને, તમારે ઘરની રાડ ઓલાઈ જાય. ખોટે ખોટું તમારે અહીં રહેવું ને કાયમ માટેનું બાંધણું થાય એના કરતાં છે ને એમ કરો, તમે ન્યા વયા જાઓ.
માં સાહેબ, અમારે ત્યાં કેમ જાવું? તમને એમ લાગે અમારે શું કરવું શું નહીં, અમને ખબર હોય ને સાહેબ. અમે અહીંયા વરહો થયા રહીએ, અમને અહીં ગમે છે. અમારી પાસે રૂપિયાનો ત્યાં અમને કાઢવાવાળી કરે ને સાહેબ. ઝીણકો કંઈ અમને ના નથી પાડતો, પણ હમણાં બાંધણા કરીને ગયા તો મને અમને તો જાવું ત્યાં અઘરું થઈ પડે ને. એ વહુને મહિના છે, એ થોડી કંઈ કરી શકીએ સાહેબ. એટલે કહું છું, આ વહુ છે ને બહુ ઓલું કરી નાખ્યું.
બા, એને અલગ જ રહેવું છે ને, બસ અમે બે જણા છે ને છોકરાને લઈ ને અમે ભાગી જઈએ. એને પૂછી લ્યો મંજૂર છે કે નહીં, નકર પછી ભલે એકલી જાય, નકર પછી અહીં ભેગું રહેવાનું થાય.
ના દીકરા, તું તારો ઘર સંસાર બગાડમાં, અમે છે ને હાલતા થઈ જાય હું તાર બાપુજી. હો સાહેબ, કંઈ વાંધો નહીં, તમે જીનો સાથ દ્યો એનો. પણ એની વહુએ, મોટી વહુએ મારી હારે બહુ ખરાબ કર્યું. અમે ગમે ત્યાં વૈયા જાઉં, તાર બાપુજીને રહેવું હોય તો ભલે રે, હું ત્યાં જાવ જ છું. મને એમ થાય બે ત્રણ દી થયા ભાઈનો ફોન ન થયો, નકર તો ફોન આવે, કેમ ફોન નહીં કર્યો હોય ભાઈએ? મને એમ થાય કે વાત કરી લઉં તો સોનલ આમે નીચે છે, ઓલા બેન કામ કરે ત્યાં ઊભી હતી. હાલને વાત તો કરી લઉં કે કેમ છે કેમ નહીં, કેમ હલાવતા હે ઘર. મને તો એ વિચાર આવે, હે શું કરતા હશે. ગમે એમ હોય મારા હે ને, મને એમ થાય હે ફાયદા કર્યા હોય પણ માણા ખખડા રાખે, પણ આપણે તો સરખું રહેવું પડે ને. હે બિચારો ભાઈ હેરાન થાય ને મને જીરી પસંદ જ ના આવે. લે ભાઈ બહુ સારો હે, પણ ભાભી હે ને બહુ ખોટું કરી નાખ્યું. ઓલી વખતે કેવા દિવાળી ઉપર અહીંયા આવ્યા હતા, હારે બધાય તહેવાર કરવાની મજા છે એવી નથી અલગ રહેવામાં હો. સાચે મને એવો વિચાર આવે, એવો વિચાર આવે ને કે આવું કર્યું ન તો હું ગામડે તહેવાર કરીને જ આવત હારે. ઓલી વખતે કેવી બે જણી રંગોળી કરતી, ખબર નહીં કે એની નજર લાગી ગઈ કે ખબર નથી પડતી. શું કરું હાલ, ફોન તો કરું, તહેવાર હે, ભાઈને ફોન તો કરવો જોઈએ ને કે ભાઈ તારે પૈસા નથી ઘટતા ને, છોકરા છે પાછા નાના, એની ઉપાધિ થાય, બીજી તો નથી થતી મને કંઈ. વળી ફોન કરું ને તો સોનલને એમ થાય કે જોઈ લે આ ફોન કર્યા રાખે, એટલે એની સામે હું ફોન ન કરી શકું, વાત ન કરી શકું. તો એક ઓલે તો એ સાચી છે ને કે એની હારે બહુ ખરાબ ઓલું કર્યું, એટલે પછી એ બિસાડીને ઓલું થાય ને કે આ હું એની હારે ઓલું કર્યા રાખતા હે. પણ શું કરું, મારો ભાઈ હે, મારા મા બાપ છે ત્યાં, એટલે મને થાય મારા છોકરા ભાણે જ છે, એટલે એને બિચારાને બધી મન થતું હોય ને. હે શું કરવું, હવે એવો પડી ગયો ને હું તો એટલા ઓલામાં પડી ગયો ને કે વાત જવા દ્યો હાવ. આ હવે બધાય અલગ અલગ રહે ને એટલે કોઈને મન ન ભળે કે ને અન્ન નોખાય ને મન નોખાય, એટલે જે બધા અલગ અલગ રહેતા હોય એને કોઈ બે માણસ આવે ને તો એને પસંદ ના આવે, તહેવાર હોય ગમે એ હોય, બેહવા આવે તો એને એ જ વસ્તુ બ કે આ જલ્દી વયા જાય. શું કરવું અત્યારે આ બધી એવું જ થઈ ગયું. લ્યો શું કરી લ્યો તમે, હું તો થાય કો ન સોનલને કહેવાતું ન ત્યાં કહેવાતું, કેમ કરવું શું કરવું એ મને કંઈ સમજાતું નથી. લે.
ફોન કરીને તો પૂછવું જ જોહે મારે.
એ મંગુ માસી, એ મંગુ માસી, મંગુ માસી સાંભળે નહીં, ક્યાં ગયા?
હા બોલ ને, હું કામ છે? રાયડું નાખતી આવે તી, બોલ, તારે કઈ કામ હશે?
તમને ખબર છે, વા પોલીસ વાળા આવ્યા પુષ્પાબેન ના ઘરે. પોલીસ વાળો ભાઈ આવ્યો ને સેને પુષ્પાબેન ઓટલે હુતા હતા ને તો ત્યાંથી લઈ ગયા ને કે હાલો તમને કે છે ને કે કે તમારે ઘેર લઈ જાવ, કે અહીં તમે રહ્યો, સ્ત્રી માણસ અહીં ક્યાંય બાયણે બેઠા ને હુતા સારું લાગે, ક્યાંય કેટલા નીકળતા હોય કે એમ કરીને એ કે ના મારે ઘેર નથી જાઉં, નથી જાઉં એમ કરીને સાહેબ તો એ મનાવીને ઘેર લઈ ગયા. હું થતું હોય, હાલો તો આપણે બાયણે જોઈને ઊભી હું કહું મંગુ માસી ના પૂછ કયા, હું કહું મંગુ માસીને ખબર નહીં હોય હતી તમને ખબર?
હે મારી, મને તો કોઈ ખબર નથી છોકરી. હારું તું કેવા આવી? અરે અરે માં લે, હારું કેવા આવી. ઓરમાં વળી પોલીસ વાળો ખટકો અને હોત છે અને નાક નથી, નાક વગરનું છે, હાહુ નહીં હાવ તીયો ઈ હું હાજુ હું કરી નાખ્યું ને માર્યું કર્યું, કોઈ માર્યું કર્યું નથી કોઈ.
ઈ જ ને, હું જ કહું કે કોઈએ કંઈ નથી કર્યું તો એ મંગુ માસી એવા લે પોલીસ વાળા આને છે ને ગામમાં જ કાઢી મૂકાય, કોકના ઘર ભાંગી એવી છે. હાય છે હો, મને તો એવી ખીસ ચડે એને જો ને હમણાં તો અમે ભેગી પાણી ભરવા આવે ને અમને ન ગમે. અમે તો હું અને મમતા બેન છે વાતો જ કરતી, એને ન વાતો કરવામાં અમે જરાય ઓલું કરીએ.
સાચી વાત છે તારી, નારે ના કરાય એની, હું એને કરાય. તીયો ડોહીને તો હું કંઈ મારી હું એ ખબર નહીં, વાડીએ કંઈ નથી નથી એમ વાતો કરતી હતી. પછી તા મને કંઈ ખબર છે નહીં હું હોય હું નહીં, ખબર નહીં હવે હું કર્યું હોય.
ઈ તા કહું કે જોઈએ તો ખબર પડે. હવે હાલો તો ખરી સાંભળીએ કંઈક વાતો. કેમ કે મમતા બેન આવું છે સાંભળવા?
તું કઈ થોડી કંઈક ન્યા કઈ છે તેને સાંભળવા આવે વાતો કરતી. હા તું તો હા ગોગડી રહી, ગોગડી છે ને ગોગડી જ રહેવાની છે. શું કરે તાર હાહુ?
ઈ તા નીકળી ગયા હવાના પોરમાં ગયા. હું કે આ જાઉં તો કે આ જાઓ જીણકા ન્યા કો જાઓ, જ્યાં રહ્યો ત્યાં તમને ગમે ત્યાં રહેવાનું, બરાબર ને? આપણે કઈ ઓલું નથી કરતા કે તમે અહીંયા જ રહ્યો હે.
હા તારે ઓછી ઉપાધિ કા ન્યા રહીએ તો તારે ઓછા હાસવા હે, નકર અહીંયા હાસવાતા પડે, તને ખબર જ છે. ઈ તા પાછા બાપા કેવા છે, આ નથી ખાવું ને આમ નથી કરવું, મને ખબર છે બાપા તારે હાહુની.
હા એટલે જ ને તો કઈ મંગુ માસી બોલાય, હાલો તો ખરી જાય જોઈએ, અહીંયા આપણે વાતો કરી લે તો ત્યાં બધું ડખો થઈ જાય, નકર વળી સંભળાય નહીં વાતો હું થયું હું નહીં. અને છે હવે છે ને કા અહીંથી ગામમાંથી કાઢવી અને હું તો એમ જ કહું તમને.
અને રાખે કોણ, અને રાખે કોણ? મને એવી સાથે અને બીજા ગામમાં કોઈ ન રાખે. એ તો આપણે બધા પહેલેથી જાણીતા રહ્યા ને ત્યાંને કોઈ કંઈ કે નહીં, બાકી આને કોઈ રાખે નહીં. હું તો હાસી વાત કરું એવી છે બાપા. પેલા તો આવી નથી, સિટીમાંથી આવી, પછી તો આવીને પૂરું કરી નાખ્યું.
હાલો તો ખરી જોઈ આવીએ કા.
અરે માં મોટી વહુ ઉપાડો લીધો. મમતાને કહું, એ મમતા, એ મમતા, હાલ સાંભળવું હોય તો તારે
જતા ખરી કેમ જાણે કઈ કોલું હોય મમતા હાલ, મમતા હાલ, જટાવજો પછી કહેતા નહીં કે વયા ગયા છે સાહેબ ને સંભળાણું નહીં, એટલે તમને પેલા કહેતી જાઉં છું. હા
તું જા વેલેરી, નકર તું ક્યાં ખાઈ વગર રહી જાય. અને બધી ગામની ખબર હોય કોણ ક્યાં આવ્યું, કોણ કીમણું ગયું, કોણ પ્રેમ કરે, કોણ નથી કરતું, કોણ ઓલું કરે. એ મમતા હાલ ગીત ગાવા જાઉં, હાલ આવું હોય તો ગીતડા ગાઈ આવી, હાલ હાલ સાંભળતી આવીએ ને ગાઈ આવીએ. હાલ ને ઉતાવળ રાખીને પછી ધોજે લુગડા, લુગડા તો પડ્યા રહે, ધોવાઈ જાય પછી આ પાછું સંભળાહે નહીં. હાલ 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 ઝટકર આપણે ભાગીએ વેલેરિયું. હાલ હું તા જાઉં. ઓય મારી પગમાં પાણા એવા લાગે, કાંઈ પાણા ખડકાશ ને હા હું ઢેબા ઢેબા લાગે સાવ. ઊભા તાર્યો પુષ્પાબેન ઊભે નહીં.
એ જય શ્રી કૃષ્ણ સોનલબેન, જય શ્રી કૃષ્ણ, કેમ છો?
લે મિત્તલબેન, તમે આવી ગયા દિવાળી કરવા મમ્મીને ન્યા? સરસ, કેમ છો? મજામાં? શું કરે તમારો બાબો ને મજામાં છે ને?
હા, મજામાં છે. તમને કેમ છે? મારી મમ્મી મને સમાચાર આપ્યા કે સોનલને હારા દી છે. હું કહું હારું હારું લે. હું તો એવી અરખાણી એવી અરખાણી. કેમ છે, તમારી તબિયત સારી છે ને?
હા હો, તબિયત એ સારી ને બધું સારું છે. જો હમણાં આ મમ્મી ત્યાં હતી બે દિવસ, ગામડે ગયા હતા ને પછી આવી જારા કચરાનું કામ હાલે જો ત્યાં રવેશમાં હમું કરતી હતી. હું કાલને થોડું થોડું કરું ને તો હવે પતી જાય ને, આજથી તહેવાર ચાલુ થઈ ગયા ત્યાં કા બધું થઈ જાય ને, બરાબર ને? શું કે રોકાવાના કે હજી વેકેશન પડ્યું દી તો રોકાહો જ ને કા?
હા, વેકેશન છે ને ત્યાં સુધી રોકાવું છે. તમારે નથી જવાનું ને કા? હા છે ને તમારે તો પણ હવે શ્રીમત કરીને જવાનું જ છે. હે મમ્મી ન્યા કા કેવી મજા, પછી ત્રણ ચાર મહિના એ તારે.
હા, એ વાત તો સાચી તમારી. તીયો હું બસ કામ કરતી હતી, એમ કે લે આ તો મિત્તલબેન લાગે, હા દુબળા થઈ ગયા નહીં, આટલા બધા કેમ દુબળા થઈ ગયા? હું મારા ભાઈ કંઈ ખવડાવતા નથી હું તમને?
એ ના રે ના, હું તો છે ને હાલવાન જાઉં ને હવારમાં હમણાં, નકર કેવી થઈ ગઈ હતી શરીરમાં, એવી શરીરમાં થઈ ગઈ હતી બધા હોતા તી હું કહું કાલે થોડુંક શરીર ઉતાર નાખો. આમાં છોકરો આવ્યો ને પછી તો બહુ હા શરીર વધી ગયું હતું, એટલે પછી સોનલબેન હાલવાન ખાવામાં કંટ્રોલ રાખ્યો ને તમને ખબર છે મને તો ખાવું એવું જ હતું, પણ પછી તમારા ભાઈ કે કે હો હા હા ખરાબ લાગે છે. તે પછી શરીર ઉતારવાનું કર્યું તો ઉતરી ગયું. તમે કીધું કે ઉતર્યું, બાકી કોઈ કહેતું નથી કે શરીર ઉતરી ગયું.
હાડીના અસલ લાગો હાડીમાં, નકર પેલા તો હાડીમાં કેવા લાગતા બટેટા જેવા, હવે તો અસલ લાગો છો આમ અ, પાતરા પાતરા. તીયો તમારું પછી શરીર વધી ગયું તું?
હા, એટલે સિઝેરિયન હતું ને પછી તો શરીર વધ્યું શરીર વધ્યું ને પેટ તો હાવ ગોરો થઈ ગયું હતું. તે વાઢા દ્યો ઉતાર્યું તો એ તમે છે ને નોર્મલ ડિલિવરી થાય ને તો કરજો બાપા, સિઝેરિયન ન કરાવતા, શરીર બહુ વધે એમાં ને પછી હેરાન થાય તઈ.
ઓહો, એવું થાય? મને તો શરીર જ વધે તો જરાય ન ગમે હો. હમણાં આ બધા કે ખા ખા, હું કહું ખાઉં તો ખરી, પણ આમાં શરીર વધી જાય તો ક્યાંય ના ન રહીએ તો એવું એકલી એકલી વિચારતી હતી. હાય રે મારી, મને તો બીક લાગે તમે વાત કરો તો એ એટલું બધું શરીર વધી જાય.
હા, એમ કંઈક વધી જાય, પણ શું કહેવાય, આપણે ધ્યાન રાખીએ તો વાંધો ના આવે.
તો વાંધો નહીં, મને તો મિત્તલ બેન બીક લાગે. અને બેસવા તો આવજો, બેસવા જ નથી આવતા, કેટલી વાર આવ્યા વયા જાવ એટલે. હા, આવજો બેસવા.
પાકું બેહવા આવે. મારો છોકરો બહુ તોફાની છે, તમારી આવે ને તો એક મિનિટ નહીં બેહે, એટલે પછી હું છે ને કોઈ ઘેર ન જાઉં, એક મમ્મી ને આવું, મમ્મી બિચારા કંટાળી જાય છે ને દિવાળી કરીને વયું જાવું, પછી છે ને હાવ રીએ નહીં તો આપણે ગાંઠેકનું ઓલું થાય, ગમે નહીં તો પાછો હું અજાણ્યું લાગે ને બધાયનું, એટલે એટલે પાછો રીએ નહીં.
સાચી વાત છે તમારી. ના ના, સારું, આવજો પછી. હાલો હું પતાવી લઉં, ઓલા છે ને કામ કરે છે ને તો એને કહી દઉં. હા.
સારું, પછી આવી બેહવા હો.
હા, જરૂર આવજો ને, તમારા કાનુડાની બેસવા લઈ આવજો, મારા ઘરે આવે ને કા તમારા કાનો.
હા હો, તમારી વેલો વેલો કાનો આવે. હું તો એમ કહું હે અમારા આશીર્વાદ બધી નણદુને, બરાબર ને સોનલબેન? સાચી વાત કે ખોટી વાત હે?
હા હો, એ વાત તો સાચી છે તમારી.